આમોદ તાલુકાના આજમનગર પાસે પોલીસે બાતમીના આધારે રાજસ્થાનથી પૂણે જતી ટ્રકમાં સિરામિક પાવડરની આડમાં લઈ જવાતા વિદેશી દારૂના જથ્થા સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. આમોદ પોલીસના પીઆઈ રાજુ કરમટિયાને રાજસ્થાનથી પૂણે જતી ટ્રકમાં વિદેશી દારૂ હોવાની ચોક્કસ બાતમી મળી હતી, જેથી તેઓએ સ્ટાફ સાથે આમોદ તાલુકાના આજમનગર પાસે વોચ ગોઠવી હતી. આ દરમિયાન રાજસ્થાન પાર્સિંગની ટ્રક નંબર RJ 27 GD 6051ને રોકી તલાશી લેતા સિરામિક પાવડરની આડમાં લઈ જવાતો વિદેશી દારૂ બોટલ નંગ 92, જેની કિંમત રૂપિયા 33,580નો જથ્થો ઝડપી પાડ્યો હતો. આ સાથે પોલીસે ટ્રકના ડ્રાઈવર, ક્લીનર સહિત ત્રણ આરોપી નામે સુરેશકુમાર રાજુરામ બંજારા, રહે કુંભલગઢ, રાજસ્થાન, તેમજ ઓમપ્રકાશ રતનલાલ જાત, રહે પીપરડા, રાજસ્થાન, તેમજ મીઠુદાસ સોહનદાસ રંગાસ્વામી, રહે કુંભલગઢ, રાજસ્થાનની ધરપકડ કરી તેમની પાસેથી રોકડા રૂપિયા 950 તેમજ ત્રણ નંગ મોબાઈલ જેની કિંમત રૂપિયા 30,000 તેમજ ટ્રકની કિંમત 15 લાખ ગણી કુલ 15,64,230 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને ઝડપાયેલ આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.